અજાણ્યા શખ્સો દ્વારા ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરાતા પરિવાર ઘવાયો. અજાણ્યા શખ્સો દ્વારા ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા પરિવાર ઘવાયો. નીલંબર પાર્ટી પ્લોટ છાણી વિસ્તારમાં બની ઘટના. ઘરમાં મારામારીનો હુમલો કરી આરોપીઓ ફરાર થયા. ફરિયાદી પોતાના ઘરની બહાર કચરો નાખવા ગયો હતો અને અજાણ્યા યુવકો દ્વારા તું મારી સાથે વાત કેમ નથી કરતો તેને લઈને હુમલો કર્યો. છાણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો. ફરિયાદીને માથાના ભાગે ઈજા થતાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
હા, એટલે મારું નામ જોન છે અને આ મારો ભત્રીજો છે. મારો ભત્રીજો કચરો નાખવા ગયો હતો અને ત્યાં બે જણ જતા હશે તો એમણે મારા ભત્રીજાને બોલાયો. તો એણે મારા ભત્રીજાએ એવું કીધું, તમને ઓળખતો નહીં તો શું વાત કરું? તો પેલા લોકોને ગુસ્સો આવ્યો તો એમણે મારા ભત્રીજા પર હુમલો કરી દીધો. એને દબાઈને ત્યાં માર્યો અને એના માથામાં પથ્થર માર્યો તો લોહી લુહાણ થઈ ગયો. તો એ દોડીને ઘરે આવ્યો અને મને કીધું, કાકા કાકા જલ્દી દરવાજો ખોલો, મને માર્યો. તો હું, મારી વાઈફ હતા અને મારો ફ્રેન્ડ ઘરમાં હતા, ત્યારે અમે દરવાજો ખોલીને એને અંદર લીધો તો એ લોકો 5 થી 6 જણા મોટા મોટા પથ્થર લઈને દોડીને ઘરમાં આવ્યા. અમારા ઘરની કાચની બારીઓ તોડીને બારીમાંથી અંદર આવીને મને માર્યો, મારી વાઈફને મારી, એની સાથે શારીરિક છેડછાણી કરી, મારા ફ્રેન્ડને માર્યો અને અમારા કિચનમાં જઈને ચક્કા લીધા અમારું મર્ડર કરવા માટે. અને એ લોકો એટલા બધા ખુન્નસમાં હતા કે અમે પરાણે પરાણે એકબીજાને બચાવતા બચાવતા બચ્યા. અને એમણે અમારા ઘરમાં તોડફોડ કરી, બારીઓ તોડી નાખી, મારું ટીવી તોડી નાખ્યું છે અને એનો પણ મેં વિડીયો લીધો છે. અને એ લોકો અમારા વિસ્તારમાં હરતા ફરતા જ લોકો છે, બહારના આજુબાજુના ઝૂંપડા વિસ્તારમાં રહેતા લોકો છે. અમે એમને કોઈ કોઈ વખત જોયેલા છે, શકલ જોઈએ તો અમે ઓળખીએ, બાકી તો એમને એકદમથી ઓળખતા નથી. પણ અમારા વિસ્તારમાં એ લોકો ફરે છે અને આવા લોકો જો મર્ડર કરવા સુધી અમારા ઘરમાં અંદર સુધી ઘૂસી જાય તો આગળ આ લોકો શું ના કરે? તો આનાથી અમારી સુરક્ષા શું? આ એક સવાલ છે. અને અમે ક્યાં જઈએ અમારું ઘર છોડીને? અને આવા લોકોને કોણ શિક્ષા કરશે? આવા લોકો માટે સરકાર, પોલીસ શું પગલાં લેશે? મારું નામ જોન છે અને મારા ઘરમાં જે કંઈ તોડફોડ થઈ છે એનો પૂરેપૂરો ખર્ચો મને પાછો મળે અને આ લોકોને કડકમાં કડક સજા થાય અને એ દરેકને પકડવામાં આવે એવી મારી ઈચ્છા છે, મારી વિનંતી છે. મારું છાણી એરિયા લાગે છે, છાણી ગામનું પોલીસ સ્ટેશન લાગે.
એટલે હું તો ઓળખતી નથી એમને, કારણ કે હું અમદાવાદ જોબ કરું છું, એટલે અઠવાડિયે 10 દિવસે આવતી હોઉં છું. પણ એટલે બહારના આજુબાજુવાળા લોકો મને કોન્ટેક્ટ નથી. પણ આ મારો ભત્રીજો એકદમ બૂમો પાડતો પાડતો આવ્યો કે મને વાગ્યું છે, વાગ્યું છે, કાકા કાકી આવો. તો અમે બહાર દરવાજો ખોલ્યો એટલામાં એ લોકો અંદર ઘૂસી ગયા અને બારીઓથી, અમારી કાચની બારી છે એને તોડફોડ કરી અને મોટા મોટા પથ્થરોથી તોડી નાખી અને પછી ઘરમાં આવ્યા, અમને બધાને મારવા લીધા. અમારા ભાઈ હતા એમને બી માર્યા. મારી સાથે થોડી જ
પોલીસ દ્વારા શું માંગ કરશો? પોલીસ?
અમે એ જ વિચારીએ કે આવું ફરીથી ના થવું જોઈએ અને અમને
આવા લોકોને.
અને આવા લોકોથી અમને રક્ષણ મળવું જોઈએ, કારણ કે આ ફરીથી એ લોકોએ અમને મારવાની, એટલે મારી નાખવાની જ કોશિશ કરી. મોટા મોટા પથ્થરોથી મારા હસબન્ડને, આ ભાઈને અને મને ધોલ ચાપટ કરીને આમ મારવાના જ હતા એ લોકો. પછી ચપ્પુ લઈ લીધું, એટલે અમે અને બહુ મારે. ભાવના વાઘેલા.
હું છાણી રોમન પાર્ક કેનાલ પાસે રહું છું. સાંજના ટાઈમે હું કચરો નાખવા ગયો હતો. બે લોકો અજાણ્યા શખ્સ મને સામેથી બોલાવવા માટે આવ્યા. મને બોલાવે છે, કેમ છે, હાથ કરીને બોલાયા. મેં એમને બોલાયા નહીં. એમાં મને એ લોકોએ મારવા લીધો, દબાઈ કાઢ્યો. ત્યાંથી મને માર મારવામાં આવ્યો, માથામાં પથ્થર માર્યો. ત્યાંથી ઘરે ભાગીને આવ્યો. મારા ઘરે આવીને પણ એ લોકોએ અમને લોકોને માર્યા. ઘરમાં કાકાને પણ થોડી ઈજા થઈ, કાકીને પણ થોડી ઈજા થઈ. હું ના એમાંથી કોઈને ઓળખ્યા નહીં, ખાલી એ લોકોને જોયેલા છે, ફેરી મારે છે ત્યાં સાયકલ પર. વિનય ખ્રિસ્તી.
Subscribe now and press the bell icon. Never miss an update.